Shri V D Zala.
માનનીય અધ્યક્ષશ્રી, છેલ્લા એક વર્ષમાં આપણે રાસાયણિક ખાતરની ગુજરાતને કેટલી જરૂરિયાત હતી, આપણે કેટલી માગણી મૂકી છે અને ભારત સરકાર તરફથી યુરિયા અને નેનો ખાતર હોય અથવા તો ડીએપી હોય, આ ખાતરનો કેટલો જથ્થો આપણને ઉપલબ્ધ થયો છે?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીના પહેલા પ્રશ્નમાં જણાવું તો આપણે એક વર્ષમાં કુલ ઓગણસાઠ લાખ બ્યાસી હજાર મેટ્રિક ટનની માંગણી કરવામાં આવેલ અને એની સામે યુરિયા, ડીએપી અને નેનો યુરિયા અને અન્ય ખાતર મળી કુલ બાસઠ લાખ સાઠ હજાર મેટ્રિક ટનનો જથ્થો કેન્દ્ર દ્વારા આપણને પૂરો પાડવામાં આવેલ છે.
માન્ય ત્રિકમભાઈ છાંગા.
માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે યુરિયા ખાતર સાથે અન્ય વસ્તુઓ ખરીદવાની ફરજ ન પડે તે માટે સરકારે શી વ્યવસ્થા કરી છે અને એ માટે શું આદેશ કરેલા છે?
માન્ય અધ્યક્ષશ્રી, યુરિયા ખાતરની સાથે ફરજિયાતપણે અન્ય ખાતરો જે ખેડૂતોને જરૂરિયાત નથી એવા ખાતરો ખાતર વિક્રેતાઓ દ્વારા ફાળવવામાં ન આવે એના માટે ખાતર કંપનીઓ સાથે મિટિંગ યોજી અને સૂચના આપવામાં આવી છે અને જરૂર પડે એના માટે કોઈ જો ફરજિયાતપણે આવી પ્રવૃત્તિ કરતું હશે તો એનું લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી સરકાર હાથ ધરવાનું વિચારી રહી છે.
મહેશભાઈ કસવાલા.
માનનીય અધ્યક્ષશ્રી, હું માનનીય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે જ્યારે રાજ્યની અંદર પણ એક ખેડૂતોના હિત માટેની સરકાર છે, કેન્દ્રમાં પણ માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સતત ખેડૂતોના હિત માટેના નિર્ણય લેવાઈ રહ્યા છે અને ગુજરાતની અંદર માનનીય અધ્યક્ષશ્રી ઈશ્વરની કૃપાથી વરસાદ પણ ખૂબ સારો છે, અને એટલા માટે માનનીય મંત્રીશ્રીને જાણવા માગું છું કે જે પ્રકારે ખેડૂતને સમયાંતરે આ સિઝનની અંદર ખાતરની જરૂરિયાત ઊભી થાય છે, એ ખાતર પહોંચાડવા માટેની સમયસર ખેડૂતોને મળી રહે, સરળતાથી મળી રહે એના માટેની શું વ્યવસ્થા કરી છે?
માનનીય અધ્યક્ષશ્રી, મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા એક વર્ષમાં રાજ્યમાં ખાતરની જે જરૂરિયાત છે એના કરતાં પણ કેન્દ્ર સરકારે આપણને વધુ જથ્થો ફાળવ્યો છે અને ક્યાંય ખાતરની અછત ઊભી થઈ નથી અને ખેડૂતોને સમયસર ખાતર મળી રહે એના માટેની તમામ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. માન્ય સભ્યશ્રીના પ્રશ્નમાં જણાવું તો રાજ્યમાં ખેડૂતોને સરળતાથી ખાતર મળી રહે એના માટે સત્તર જેટલી મુખ્ય ખાતર વિતરણ સંસ્થાઓ જેવી કે ગુજકોમાસોલ, Gujarat agro industries corporation corporation limited વગેરે મારફત આઠસો પચાસથી વધુ હોલસેલર વિક્રેતા મારફત ગુજકોમાસોલ અને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેટ લિમિટેડના ડેપો અને અન્ય મળી કુલ નવ હજારથી વધુ સહકારી મંડળીઓ તથા ખાનગી ખાતર વિક્રેતાઓ દ્વારા રાસાયણિક ખાતરના વેચાણની વ્યવસ્થા કરવામાં આવે છે. આમ રાજ્યમાં ખાતર ખેડૂતોને સરળતાથી મળી રહે એના માટેની યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.